સુરતના ગોડાદરામાં વિદ્યાર્થીનીના અપઘાતથી હર કોઈ હચમચી ગયું છે ત્યારે વિદ્યાર્થીનીને લગભગ સવા કલાક સુધી કોમ્પ્યુટર લેબમાં બેસાડી રાખવામાં આવી હોવાના સીસીટીવી કેમેરા સામે આવ્યા છે સુરતમાં ફી માટે અપમાનિત કરાયા બાદ વિદ્યાર્થીની આપઘાત કરી લેતા પરિવારજનો પર આપ તૂટી પડ્યો હતો ત્યારે વિદ્યાર્થીની પર કોઈ દબાણ ન કરાયાનો આદર્શ સ્કૂલના દાવાનો ભાંડોફોડ થયો હતો આદર્શ સ્કૂલે ફી માટે વિદ્યાર્થીનીને પરીક્ષામાં બેસવા દીધી ન હતી પરીક્ષામાં બેસવા ન દેતા શાળાના આચાર્યએ મૃતકના માતાને ફોન કર્યો હતો ફી ભરી ન હોવાથી વિદ્યાર્થીનીને પરીક્ષામાં બેસવા દેવાઈ ન હોવાનું આચાર્યએ માતાને જણાવ્યું હતું માતાએ આચાર્યએ કરેલા ફોનનો ઓડિયો જાહેર કર્યો હતો ત્યારે શાળા સંચાલકો દ્વારા ફી અંગે કોઈ દબાણ ન કરાયા અને દાવાની પોલ ખુલી છે સુરતમાં ધોરણ આઠ વિદ્યાર્થીનીના આપઘાત મુદ્દે જિલ્લા શિક્ષણ વિભાગે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે

જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા ચાર સભ્યોની ટીમ બનાવવામાં આવી આ ટીમ શાળામાં આવી શાળાના ટ્રસ્ટી શિક્ષકો અને વિદ્યાર્થીઓના નિવેદન લીધા હાલ આ બાબતે તપાસ ચાલુ છે તપાસના તપાસનો રિપોર્ટ કચેરીમાં જમા કરાવવામાં આવશે અને આગળની કાર્યવાહી જિલ્લા શિક્ષણાધિકારી કચેરી સ્થાઇબ શ્રી દ્વારા આધુનિક જે પણ કાર્યવાહી આ છે એ જણાવશો સર કયા પુરાવા કેટલા ક્લાસમાં ભેસ કર

જેમના ટ્રસ્ટ છે એમના નિવેદન લેખિત નિવેદન લેવામાં આવ્યા છે સીસીટીવીના ના ફૂટેજ મેળવવાની કાર્યવાહી હાલ ચાલુ છે